Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ વીસ માર્ચને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાની આવક જોઈએ તો સાડા ચારસો પાલની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને ચણાના આજના બજાર ભાવ.
એનો વકલ જો હવે તમારે આવ્યો ને પછી
કાકા વી વી ઉપર કા વીસ અરવિંદ એક વીસ બાવીસ અરવિંદ
હાલો
ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ અર્જુન
પચીસ પચીસ જાઓ દી.
એક હજાર ને ત્રીસ રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
હજાર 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 ભાઈ સંજય હાલે થયેલા
અરવિંદ ના ખરા હાલ
હાલો હજાર છે ભાઈ.
એક એનો
એક બે ત્રણ ચાર પાંચ પાંચ થયેલા છ અરવિંદ આઠ આઠ નવ એક હજાર નવ એક હજાર નવ છ હજાર
એક હજાર ને નવ રૂપિયા મીડિયમ માલ ત્રણ નંબર.
આના હજાર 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 કાકા હજાર હજાર રૂપિયા એક દસ દસ ઉપર કોઈ દસ દસ અગિયાર બાર બાર તેર ચૌદ ચૌદ બાર
એક હજાર ને ચૌદ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ.
કાકા દસ દસ ઉપર કોઈ દસ અગિયાર ચૌદ એક પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ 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 છ હજાર
હાકો હાકો પેલા
એક હજાર ને ઓગણીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ.
કોણ હે દલાલ? બધું કરી દે. હા,
પાનસડાનું છે.
નવ પચાસ.
એક હજાર દસ. હું નીકળા છો? પાકા દસ ભાઈ. અમારા ગામના મફત મળે તમને પંદર
અગિયાર, પંદર, સોળ, અઢાર, ઓગણીસ, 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 સહજાનંદ.
લઈ લો ને પટેલ. તમારું કામ પાના હે.
એક હજાર ને ઓગણીસ રૂપિયા મીડિયમ સુપર માલ, ત્રણ નંબર, ઝીણો દાણો.
પાકા હજાર હાલ ભાઈ. બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ ચાર.
કાકા હાલ છે.
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર, સહજાનંદ.
એક હજાર ને પંદર રૂપિયા, ત્રણ નંબર, મીડિયમ માલ ટાઈપ.
અરવિંદ કાકા પંદર બાર તારા છેલ્લા સોળ, સોળ, સોળ થયા ભાઈ અરવિંદ. સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ, સહજાનંદ.
એક હજાર ને ઓગણીસ રૂપિયા, ત્રણ નંબર, માલ સારો, અમુક લીલો દાણો સાથે.
કાંટો કરીને
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, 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 દસ છે.
દસ હજાર. કરાવી નાખવાનો. પાણી એક જગ્યાએ કાઢવાનું. કાંટો કરાવવાનો.
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર, સોળ, સોળ,
એમાં આવવાની ક્યાં તારે કઈ છે? માય તો જાવ તો કાંટે કાંટે કરીને ત્રણ નંબર અમે જાવ, બાકા ખાલી કરીને પાછો કાંટો કરાવીને ખાલી.
બોલજો અર્જુન.
એક હજાર ને સોળ રૂપિયા, ત્રણ નંબર, મીડિયમ સુપર માલ. લેનાર અર્જુન. હો, હમણાં થોડીક વાર પછી.
નહીં, હવે રજામાં.
સુપર. દસ, દસ ભાઈ જગલાલ અરવિંદ.
હાલો ધમાભાઈ, અરવિંદભાઈ.
કાકા દસ, દસ રૂપિયા, દસ, બાર, બાર થયા ભાઈ સંજય અરવિંદ.
હા ભાઈ, દસ ને બાર લઈને ક્યાં આવી જાય એને મારે.
હા, આન પર વી આવો એટલે વી આવે.
તેર, ચૌદ, પંદર,
દિલીપભાઈ, આ બાજુ વી આવો.
એ હું લાલ
સોળ, સોળ છે અરવિંદ. સત્તર,
તું લઈ જા.
અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, અરવિંદ, બાવીસ, બાવીસ, સહજાનંદ.
એક હજાર ને બાવીસ રૂપિયા, ત્રણ નંબર, સુપર માલ, ઝીણો દાણો સાથે.
આના દસ દસ પંદર પંદર
તેર, પંદર, સોળ, વીસ, વીસ, બાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ,
વીસ બાવીસ પચીસ આંખ મારે છે ને દઈ ગયો.
સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ,
ઉપર ઉપર ઉપર.
ત્રીસ બાર, વીસ, ત્રીસ થયા, ત્રીસ, અરસ.
હા, એમ માલ તો જોવો તમે.
એક હજાર ને ત્રીસ રૂપિયા સુપરમાલ, ત્રણ નંબર સુપર દાણો.
અરવિંદભાઈ, દસ હજાર રૂપિયા દો.
દસ તો હોય જ ને.
દસ થયા ભાઈ અરવિંદ ચકલા.
નો હાલે ઝીણું.
દસ થયા, અગિયાર, બાર, તેર, ચકલા, ચૌદ, પંદર, સોળ, સત્તર, સત્તર, સહજાનંદ.
એક હજાર ને સત્તર રૂપિયા, ત્રણ નંબર મીડિયમ સુપરમાલ, ઝીણો દાણો.
એક હજાર ઓગણીસ.
એક હજાર ને ઓગણીસ રૂપિયા, ત્રણ નંબર મીડિયમ સુપરમાલ.
આ કોનામાં તો
બાબા છેડે કડેલે હળરે ગડે ફૂકડી.
ઝીણો દાણો નીચે નથી ને, આ એક ધારો આવું નવું છે. એક ધારો એમાં, કારણ કે હલરે કાઢ્યો બે ઉપડીએ માલ આવે.
હા હા, પાકું નોલેજ છે.
પાકું નોલેજ છે.
હમ તેને કાઢ્યા છે, હું છે.
છે સાહેબ.
સારું છે.
બારસો રૂપિયા પૂરા સુપરમાલ બી ટુ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે, એક હજાર રૂપિયાથી લઈને એક હજાર ત્રીસ પાંત્રીસ રૂપિયા સુધી.